સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવવાના છીએ શિયાળા સ્પેશિયલ હળદરનું શાક. લીલી હળદર શિયાળા સિવાય મળતી નથી અને શિયાળામાં ઇઝીલી માર્કેટમાં અવેલેબલ હોય છે. આખી સિઝનમાં એકવાર તો આ હળદરનું શાક બનાવવું જ જોઈએ. ઘણા લોકોના મનમાં એમ હોય છે કે લસણ નહીં નાખીએ, ડુંગળી નહીં નાખીએ, ફલાણું નહીં નાખીએ તો હળદરનું શાક સારું ન બને. ના, એકદમ તમારી વાત ખોટી છે, એ તમારી ખોટી માનસિકતા છે. હળદરના શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે એના ઓપ્શનમાં, એટલે કે લસણ અને ડુંગળીના ઓપ્શનમાં પણ બીજી વસ્તુઓ નાખી શકતા હોઈએ છીએ અને અમે સંતો ખાસ કરીને બનાવતા હોઈએ છીએ. તો આજના દિવસે લસણ અને ડુંગળી ન ખાનાર લોકો હોય એ તમામ ભક્તો માટે આ સરપ્રાઈઝ છે અને આ લીલી હળદરનું શાક આપણે ઇઝીલી બનાવી લેવાના છીએ. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. હળદરના શાકની અંદર સૌથી મેઇન વસ્તુ છે હળદર. મેં હાલ ટોટલ પાંચસો ગ્રામ હળદર લીધી છે. ત્રણસો ગ્રામ પીળી હળદર છે અને આંબા હળદર છે બસો ગ્રામ લીધી છે. તમે કોઈ પણ એક મતલબ કે પીળી હળદર પણ લઈ શકો છો, પણ મને બંને હળદરનું કોમ્બિનેશન સારું લાગે છે એટલા માટે હું બંને લઉં છું, કારણ કે આંબા હળદરનો પણ એક પોતાનો ટેસ્ટ હોય છે, એક પોતાની સુગંધ હોય છે અને એના માટે જરૂરી છે. નંબર બે, એ સિવાય બીજા તમામ શાકભાજીઓ છે, તમામ મસાલાઓ છે એ એકદમ ઓપ્શનલ પણ છે અને ઓછા રાખવાના છે. દાખલા તરીકે આપણે લસણ ડુંગળી વાપરતા નથી તો એની જગ્યા ઉપર આપણે કેપ્સિકમ મરચું લઈ શકીએ છીએ, એ ઉપરાંત આપણે આદું નાખી શકીએ છીએ, એ ઉપરાંત આપણે ધનિયાના ડંઠલ છે એનો ઉપયોગ કરવાના છીએ લસણ ડુંગળીની જગ્યા ઉપર. એ સિવાય તીખી મરચી છે, ટામેટાં છે, વટાણા છે, મીઠો લીમડો છે અને હા, એ સાથે સાથે ઘી છે, જે ગીર ગાયનું ઘી આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. અને હળદરના શાકની અંદર ઘીમાં જ વઘાર થતો હોય છે. ફરીવાર કહું છું, હળદરના શાકની અંદર જો પ્રોપર ટેસ્ટ લાવવું હોય તો ઘીની અંદર જ વઘાર કરવાનો છે, એમાં આપણે ચૂકવાનું નથી. અને પાછળથી ગ્રેવી માટે આપણે થોડું ખાટું દહીંનો ઉપયોગ કરીશું. બસ આટલી વસ્તુઓ સાથે સુંદર સ્વાદિષ્ટ શિયાળાનું વસાણું કહેવાય, શિયાળાની એક અલગ અને સ્પેશિયલ આઇટમ કહેવાય એવી હળદરનું શાક આપણે બનાવીને તૈયાર કરીશું. સૌપ્રથમ મસાલા કૂટવાથી શરૂઆત કરીએ છીએ. દસ બારની સંખ્યામાં કાળા મરી અને દસ બાર લવિંગ લીધા છે, એને કૂટી કાઢીએ. હવે તીખા ઝાયકા માટે આપણે તીખી મરચી લઈએ છીએ. હું હાલ ત્રણ વ્યક્તિ માટે શાક બનાવી રહ્યો છું, એ પ્રમાણે હું ચારથી પાંચ તીખી મરચી, બે મોટા ટુકડા આદુ. જો આપણે જૈન છીએ તો આપણે આદુ નથી ખાતા હોતા તો એને સ્કીપ કરી શકાય. હળદરને સારી રીતે ધોવી જરૂરી છે અને પછી આપણે એને છીણવાની છે. અમે છાલ નથી ઉખાડતા, મીન્સ કે હું છાલ નથી ઉખાડતો, તમે ચાહો તો છાલ ઉખાડી શકો છો. મને લાગે છે કે છાલ ઉખાડવાની બહુ જરૂર નથી હોતી, તો ડાયરેક્ટ જ છીણી લેતા હોઈએ છીએ. બંને હળદરને સારી રીતે છીણી લઈએ, નાની અથવા મોટી છીણી દ્વારા.
ઘણા બધા લોકોને પ્રશ્ન થતો હશે કે સ્વામી, લીલી હળદર છે એનો સ્વાદ તો બરાબર નથી હોતો, તો છતાં પણ એનું શાક બનાવવાની ખાવાની શા માટે પરંપરા થઈ હશે? એનું અથાણું તો બનાવીએ છીએ અને આપણે પણ આપણી ચેનલ ઉપર લીલી હળદરનું અથાણું આખું વર્ષ ખાઈ શકાય એ આપણે રેસીપી આપેલી છે અને લાખો લોકોએ જોઈ છે, તમે પણ બનાવી શકો છો. પણ પ્રશ્ન મુદ્દાનો એ છે કે સ્વાદ નથી બરાબર, તુરો છે, થોડો કડવો સ્વાદ છે, છતાં પણ જો લીલી હળદરનું શાક બને છે અને પરંપરા થઈ છે એનું કારણ એ છે કે લીલી હળદર આયુર્વેદની અંદર એને રામબાણ ઈલાજ કયો છે. અનેક જે આયુર્વેદિક મહાન તત્વો છે, મહાન ઔષધિઓ છે, એમાં હરિદ્રા એટલે કે હળદર એ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુન સિસ્ટમ એને વધારી આપે છે. એ ઉપરાંત પાચન શક્તિમાં ખૂબ જ સારો અસરકારક સાબિત થાય છે. એ ઉપરાંત જોઈએ તો શરીરના સૌંદર્ય માટે એના માટે પણ હરિદ્રા એટલે કે હળદર બહુ જ મહત્ત્વની એ ભાગ ભજવે છે. તો લીલી હળદરનો ખૂબ જ મહિમા છે, આયુર્વેદમાં ખૂબ જ એનું પ્રતિપાદન છે અને એટલા માટે જ આપણા વડીલોએ એ પરંપરા બનાવી દીધી કે શિયાળામાં જ્યારે સિઝન આવે અને લીલી હળદર જ્યારે બજારમાં આવે તો અથાણા તરીકે તો આપણે ખાતા જ હોઈએ, પણ હળદર છે, લીલી હળદર છે, એનું શાક બનાવી અને એનો ઉત્સવ કરીએ તો પરિવારમાં આનંદ પણ આવે અને સાથે સાથે સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે. તો તમે પણ અવશ્ય આ લીલી હળદરનું શાક મહિમા સાથે અવશ્ય બનાવજો. અને હા, લીલી હળદરની તાસીર થોડીક ગરમ છે, પણ એ ગરમ તાસીરને બેલેન્સ રાખવા માટે આની અંદર તેલ નહીં પણ ઘી નખાતું હોય છે, કારણ કે ઘીની તાસીર ઠંડી હોય છે. તો આ પણ એક સાયન્સ સમજવા જેવું છે. રાધે રાધે. સૌથી મહત્વનો મુદ્દો, હળદરને છીણા પછી એનું પાણી કાઢવું જરૂરી છે. તમને એમ થશે કે સ્વામી પાણી કાઢી નાખીશું ને ફેંકી દઈશું તો પછી એનો સ્વાદ કેમ રહેશે, એના ગુણધર્મો કેમ જળવાઈ રહેશે? પણ મુદ્દો એવો છે કે હળદરને આપણે પહેલાં ઘીમાં પકાવી લઈએ, પાણી છે પાછળથી નાખીશું, આને ફેંકવાનું નથી. ભૂલશો નહીં, ફરીવાર કહું છું, પાણીને ફેંકવાનું નથી, ફક્ત પાણીને કાઢી રાખી દેવાનું છે અને પાછળથી એને આપણે ઉમેરીશું. પછી કહેતા નહીં સ્વામીએ નહોતું કહ્યું. ગીર ગાયનું આપણી ઘરની ગૌશાળાનું ઘી હાલ હું ચાર ચમચી લઉં છું, મોટી. ત્રણ વ્યક્તિ માટે શાક બનાવીએ છીએ તો ચાર ચમચી ઘી ઇનફ થઈ રહેશે, ઘટશે તો પાછળથી નાખીશું. તમને પણ કહું છું, ઘી તેલ ઇત્યાદિ ઓછું ખાજો પણ ચોખ્ખું ખાજો તો સ્વાસ્થ્ય છે લાંબા ટાઈમ સુધી સારું રહેશે. અને જો તમારે ચોખ્ખું ઘી ખાવું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે, તમે કોન્ટેક્ટ કરજો. આપણે હાલ આખા ગુજરાતની અંદર ફ્રી હોમ ડિલિવરી ઘી પહોંચાડીએ છીએ. ઘી ગરમ થશે એટલે આપણે આપણી હળદર છે એને ઘીમાં શેકવાની છે સારી રીતે. એમાં રાઈ, જીરું શેનો પણ વઘાર હાલ કરવાનો નથી. અને આમ તો પરંપરાગત જોઈએ તો લોકો આમાં રાઈ જીરુંનો વઘાર લેતા પણ નથી હોતા, પણ આપણે પાછળથી કરીશું ફક્ત જીરાનો વઘાર, અને બહુ વાર છે હજી. બંને હળદીને સારી રીતે ઘીમાં શેકી લઈએ લાંબો ટાઈમ સુધી. કેટલો ટાઈમ માંગે છે હું કહું છું તમને. ચાર ચમચી ઘી મને ઓછું લાગ્યું હતું એટલે હું હજી બે ચમચી ફરીવાર નાખું છું. ઘીમાં જ આપણે હળદરને પકાવવાની છે. ઢાંકીને પકાવીશું તો ઝડપથી પાકશે.
Two thousand years later.
દસ મિનિટ પછી જોઈએ છીએ તો હળદર ઓલમોસ્ટ પાકી ગઈ છે. જુઓ, ઘી છૂટું પડવા માંડ્યું છે અને હળદર છે એ પ્રોપર પાકી ગઈ હોય એવી ફિલિંગ આવે છે. હવે આપણે આ હળદરને બહાર કાઢી લઈએ છીએ અને બાકીના શાકભાજીને પકાવી લઈએ. ફરીવાર બે ચમચી ઘી એની એ જ કઢાઈમાં લઈએ છીએ આપણે અને હવે બાકીના શાકભાજી છે આપણે એને ફ્રાય કરવાના છે, એને પકાવી લઈએ. સૌપ્રથમ કાજુ જે આપણે લીધા છે એને ફ્રાય કરી કાઢી લઈએ. અને હવે જીરુંનો વઘાર લઈએ છીએ. આ એકદમ ઓપ્શનલ છે, પરંપરાગત રીતે જીરુંનો કે રાઈનો વઘાર નથી લેવામાં આવતો. હું લઉં છું, તમે ચાહો તો લઈ શકો, નહીંતર સ્કીપ કરી શકો. ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખવાની છે. અને હવે લીલા લસણની જગ્યા ઉપર આપણે કોથમીરના ડંઠલનો વઘાર લઈએ છીએ. લસણની ચટણીની જગ્યા ઉપર આપણે આદુ અને લીલી મરચી એને કૂટીને નાખીએ છીએ. કડી પત્તાનું કટિંગ છે. હવે નાખીએ છીએ લીલા વટાણા, એને કૂટી લીધા હતા ખાંડણીની અંદર, જેથી એ ફટાફટ પાકી જાય. આખા ભંગા ક્રશ કરી લઈએ તો ઝડપથી પાકશે. એક મિનિટ પછી નાખીએ છીએ ટામેટાં. સારી રીતે ટામેટાં પાકી જાય ત્યાં સુધીનો ટાઈમ આપીએ. ટામેટાની સાથે સાથે આપણું મેઇન હથિયાર હળદરનું પાણી જે બચ્યું હતું એને નાખીએ છીએ અને એની સાથે સાથે ટામેટાને પકાવીએ છીએ. શાકભાજી અનુસાર પહેલાં નાખી દઈએ નમક. હળદરનું નમક બાકી છે. એક મિનિટ માટે પકાવી લઈએ, પછી આગળ વધીએ. એક મિનિટ પછી જોઈએ છીએ ટામેટાં ઓલમોસ્ટ પાકી ગયા હશે. અને હવે ડુંગળીની જગ્યા ઉપર આપણે નાખીએ છીએ આપણા કેપ્સિકમ મરચાં. કેપ્સિકમને પાકતા બહુ વાર નથી લાગતી એટલે લાસ્ટમાં નાખીએ છીએ.
કેપ્સિકમ પછી દહીં જે આપણું ખાટું મીઠું છે વધતા ઓછા પ્રમાણમાં એ નાખી શકીએ. દહીં છે બેલેન્સિંગ માટે છે, બહુ વધારે માત્રામાં દહીં નાખવું જરૂરી નથી. આ મારી એક નાનકડી સૂચના છે, મારા અનુભવોથી કહું છું. ઘણીવાર લોકો બનાવતા હોય છે, દહીં વધારે નાખી દેતા હોય છે, તો પછી એ વઘારેલું દહીં થઈ કહેવાય, એ હળદરનું શાક ના થયું કહેવાય. હવે દહીં પાકી જશે ત્યાં સુધીનો ટાઈમ આપણે આપીએ. મીડિયમ ટુ સ્લો ગેસ રાખીએ. ત્રણથી ચાર મિનિટ પછી જોઈએ છીએ તો એકદમ સરસ રીતે શાકભાજી પાકી ગયા છે. અને હવે લાસ્ટમાં વરાજો એટલે કે હળદર એને આપણે ઉમેરી દઈએ, સારી રીતે ચલાવી લઈએ. લુક એટ this, કેટલી સરસ સુગંધ આવે છે. મને તો આવે છે, તમને આવે છે કે નહીં એ અવશ્ય કહેજો. તમે પણ બનાવજો, ઠાકોરજીને થાળ ધરાવજો. અને આ સ્ટેજ ઉપર આપણે ચાખી શકીએ. શાકભાજીમાં જે આપણે નમક નાખેલું એ નમક જો ઓછું લાગે તો નાખી શકીએ છીએ. એ સિવાય ગળપણ જો ખાતા હો તો ગળપણ, અને ખટાશ માટે આપણે દહીં નાખ્યું છે. જો ઓછું લાગતું હોય તો આપણે લીંબુ પણ નાખી શકીએ છીએ, પણ હાલ મારે જરૂર નથી એટલા માટે હું કશું નાખતો નથી. આપણું હળદરનું શાક ઓલમોસ્ટ બનીને તૈયાર છે. બસ હવે એક મિનિટ સુધી આપણે એને બીજા શાકભાજી સાથે મર્જ થવા દઈશું અને આપણું શાક બનીને તૈયાર છે.